આજની વાર્તા, કોઈ પણ બાબતમાં બહાર કાઢવાનો રસ્તો ખુલ્લો કરો, જેને અંગ્રેજીમાં એમ કહેવાય છે કે આઉટલેટ હંમેશા રાખો. મિત્રો, આ વાત બહુ અગત્યની છે. આ જીવનની અંદર આ વાતને ન સમજનારા અનેક માણસોએ આપઘાત કર્યો છે, પોતાનો જીવ આપ્યો છે. જેની પાસે ખૂબ પૈસા છે, જેની પાસે ખૂબ સંપત્તિ છે, જેની પાસે ખૂબ જ્ઞાન છે, જેની પાસે કદાચ તમે કલ્પના ન કરી શકો એટલો વિવેકની ભૂમિકા છે, નમ્રતાની ભૂમિકા છે, એવા પણ કેટલાક માણસોએ પોતાના જીવનને ટૂંકાવ્યું છે. શું કામ ટૂંકાવ્યું છે એની વાત કહેતા પહેલાં મારે તમને બે ચાર એવા પ્રસંગના અનુસંધાનમાં આ વાર્તામાં બતાવવું છે. આપણને ખબર છે કે સાને ગુરુજી એકદમ જેને આપણે કહી શકાય કે વિદ્વાન અને આધ્યાત્મિક જ્ઞાનના ખૂબ મહાન પંડિત, એમણે પોતાની જાત માટે પોતાની જાતને આહુતિ આપી. આપણને એ પણ ખબર છે કે હિટલરે પણ પોતાનો છેલ્લે છેલ્લે પોતે આપઘાત કર્યો. આપણને એ પણ ખબર છે કે કેટલાક સિનેમાના એક્ટ્રેસો, એક્ટરો પોતાના જીવનની અંદર છેલ્લે જ્યારે ટોપ ઉપર હોય છે એ વખતે એણે આપઘાત કર્યો, કાં તો માનો કે એણે પોતે કોઈ નદીમાં પડી ગયા, કોઈ માનો કે દોરડાથી લટકી ગયા, કેટલાકે ટ્રેનમાં કપાઈ ગયા, કેટલાક આ રીતે. હું કેટલાક નામ આપી શકું. સમજો, શીતલ આમટે બહુ સારા મોટિવેટર, એકદમ સારા, સમજો છે, એણે પણ બધાને સારું જ્ઞાન આપે, મોટિવેશન કરે, ઉત્તમ પ્રકારની વાતો કરે અને એણે પણ આપઘાત કર્યો. મેં એવા કેટલાય સંતો જોયા છે, મેં એવા કેટલાય કથાકારો જોયા છે કે જે પોતે પોતાના જીવનમાં ખૂબ જ્ઞાન ધરાવતા હોય, જ્ઞાનની માત્રા એકદમ હોય અને એણે પણ પોતાના જીવનને ટૂંકાવ્યું છે, આપઘાત કર્યો છે. કેટલાક એવા પણ મેં જોયા જેની બધા પૈસા અના એટલા બધા હતા કે પૈસા ક્યાં નાખવા એ ખબર નથી પડતી, એવી વ્યક્તિઓએ પણ આપઘાત કર્યા છે. તો આ બધી બાબત પાછળનું મનોવિજ્ઞાન શું છે? આ મનોવિજ્ઞાનને સમજાવવા માટેની એક ભૂમિકા મારે બતાવી છે. મનોવિજ્ઞાનના સંદર્ભમાં એમ કહે છે કે જિંદગીમાં દરેકને કંઈક ને કંઈક વધારે પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે.
કોઈ મહાન બનવા માગે છે, કોઈ પૈસા ભેગા કરવા માગે છે, કોઈ આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધવા માગે છે, કોઈ કદાચ પોતાના જ્ઞાનને કારણે સમાજને ખૂબ માર્ગદર્શન આપતા હોય. જે લોકો માર્ગદર્શન આપે છે, જેના માટે માર્ગદર્શન આપે છે કે આપઘાત તો કોઈ દી કરાય નહીં, આપઘાત કરીએ મોટો ગુનો છે. અને આપઘાત કરવાથી કેટલાક સંતો એમ પણ કહેતા કે આપણે સાત જન્મમાં આપણે આપઘાત કરવો પડે, પણ આપણે ચોક્કસપણે એમ કહીએ છીએ કે એ લોકો જ્યારે આપઘાત કરે છે ત્યારે એનો અર્થ શું? અને એનો અર્થ બહુ ચોક્કસ છે કે તમે કોઈ પણ વસ્તુ ભેગી કરતા જ રહેશો, કરતા જ રહેશો, કરતા જ રહેશો, કરતા જ રહેશો, તો તમારા મનમાં, તમારા હૃદયમાં, તમારી દરેક જગ્યા ઉપર એ એટલો બધો જથ્થો ભેગો થશે એ જ વસ્તુનો, અને એને કારણે તમે પોતે માનસિક રીતે અજંપો આવશે, તમને ગમશે નહીં, કંટાળો આવશે જીવન ઉપર, કારણ કે તમે બહુ જાણો છો, ખૂબ જાણો છો. જરાક વાત આવે તો ખબર પડે કે આને કારણે માણસ મરી જાય, આમ તો કરાય જ નહીં. તમે પૈસા ખૂબ આવે તેમ થાય કે આ પૈસા કરવું શું, હું કેવી રીતે કામ કરી શકું, સારી રીતે આ પૈસા કેમ વાપરવા ખબર નથી. ત્યારે એનો ઉકેલ બતાવવા માટે કેટલાક મનોવૈજ્ઞાનિકે આપણને એક રસ્તો બતાવ્યો છે કે તમે કોઈ પણ શક્તિ ભેગી કરો, કોઈ પણ તાકાત ભેગી કરો, તમારી કોઈ પણ જે શક્તિનો ધોધ છે એ તમે પકડો, પણ હારોહાર એને તમે બહાર કાઢતા રહ્યો. થોડા થોડા જો બહાર કાઢતા રહેશો તો જ તમારા એ શક્તિ તમને તકલીફ નહીં કરે. હું એક જ વાત સમજાવું કે આપણને ખબર છે કે જ્યારે ડેમ બાંધે છે ત્યારે ડેમની ઉપર કેટલા ફૂટ સુધી પાણી લેવું, પણ જો નીચે એને બહાર કાઢવાનો રસ્તો જો ન આપે, આઉટલેટ ન આપે અને એ પાણી બહુ વધારે થઈ જાય તો બહાર નીકળી જાય, એ પ્રકારની વ્યવસ્થા ન કરે તો ડેમ તૂટી જાય છે. આ જ વાત આમાં છે. કેટલાકને જ્ઞાન એટલું બધું એવું હોય છે, જ્ઞાનને સાચવી જ ન શકે, પણ એ જો જ્ઞાનને વહેતું કરે, બધાને આપવાનો પ્રયત્ન કરે, વહેંચવા માંડે અને ખૂબ ખૂબ વહેંચતા વહેંચતા, એટલે જેને આઉટલેટ, પૈસા તમે ભેગા કરો, ચોક્કસ કરો, પણ હારોહાર આપતા જાઓ જે જરૂરિયાત છે. આજે મોટા મોટા રોગોના દવા હજી શોધાણી નથી, બહુ મોટા પૈસાવાળા હોય છે એને દવા માટે આપવું છે. તાતા કેટલા પૈસા દાનમાં આપે છે, બિલ ગેટ્સ કેટલા પૈસા આપે છે, મોટા મોટા સંશોધનો માટે પૈસા આપે છે. માટે એણે આઉટલેટ રાખ્યું છે બહાર કાઢવાનું. અને આ જિંદગીમાં જેને આપણે એમ કહીએ કે આપણા શરીરની અંદર પણ આપણે ખોરાક ખાઈએ છીએ, ખૂબ ખોરાક ખાઓ, ખૂબ ખોરાક ખાઓ, પણ આઉટલેટ ન હોય તો આપણે પાણી બહાર કાઢી શકતા ન હોત તો, આપણે નકામો કચરો બહાર કાઢી શકતા ન હોત તો તો આપણે આપઘાત જ કરવો પડત, આપણે રહી ન શકત, સહન ન કરી શકત. અને આ ભૂમિકા ઉપર દરેકે દરેક મહાન વ્યક્તિ, દરેકે દરેક તાકાતવાળી વ્યક્તિ વધારે ભેગું કરે એની સામે હું કાંઈ કહેવા નથી માગતો, પણ સાથોસાથ તમે એને બહાર કાઢતા જાઓ, બહાર કાઢતા જાઓ, બહારનો રસ્તો ખુલ્લો કરો. અને બહારનો રસ્તો તમે જો ખુલ્લો કરશો તો તમને બહુ આનંદ આવશે. જેની પાસે જેટલું વધારે જાજુ અને એ જો વધારે બહાર કાઢતા જાય ત્યારે એ ખરેખર ઉત્તમ રીતે જીવી શકે. જેની પાસે ખૂબ પૈસા છે અને એ જ્યારે કોકને પૈસા આપે ત્યારે પોતે આનંદમાં આવે છે. કોઈને કોઈ કોઈને ઉપયોગી થાય, કોઈ દીકરીના લગ્ન કરાવી આપે, કોઈ વિદ્યાર્થીને ફી ભરી દે તો હારોહારી પોતે પણ આનંદમાં આવે છે. આપણા શરીરની અંદરથી આપણે જ્યારે ખરેખર કચરો બહાર કાઢીએ છીએ ત્યારે તમને ખબર પડે છે કે આપણે કેટલા સ્વસ્થ બની જઈએ છીએ, આપણને કેટલો આનંદ આવે છે કચરો કાઢીશ ત્યારે. અને એ જ ભૂમિકા દરેકે દરેક મિલકત, કોઈ પણ વસ્તુ, કોઈ પણ જ્ઞાન, કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ, મારે તમામ મહાન વ્યક્તિઓની સાથે આ વાત બતાવી છે. હજી હું અનેક વ્યક્તિઓના નામા મૂકી શકું જેની અંદર કદાચ બસો કરતાં પણ વધારે વ્યક્તિ કે જેણે પોતે પોતાનું સહન ન કરી શક્યા, જ્ઞાન સહન ન કરી શક્યા, પૈસા સહન ન કરી શક્યા અને એણે પોતાની જિંદગીને ફેંકી દીધી, આપઘાત કર્યો. ને એ આપઘાત પણ કેવો કે સામાન્ય જેને સમજ નથી એવા માણસો કરે એ રીતે, જે જ્ઞાનનો ધોધ આપતા હતા. સાને ગુરુજી આધ્યાત્મિકમાં કેટલા ઊંચા આપણે વિચારી પણ નથી. અને આ જ પ્રકારે આપણા તમામ જે તાકાતવાળા માણસોને એક માર્ગદર્શન આપવા માટે હું ફરી એકવાર આ વાતને બતાવું છું કે તમે તમારો આઉટલેટ ખુલ્લો રાખો, તમે બહાર જવા માટેનો રસ્તો તમે આપી દો અને ઉપરથી ભરતા જાઓ, ભરતા જાઓ, જાજુ ભરો અને તમે ખુલ્લો રાખો. જેટલું વધારે ભરો એટલું વધારે બહાર કાઢો. આપણે શું આ બહુ તાકાતવાળા માણસો આ વાતને ગંભીરતાથી સમજે એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.